ઘલૂડાં ગામે હાઈવે કટ બંધ કરવા સામે ગ્રામજનોનો વિરોધ. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સુરત જિલ્લા વહીવટીતંત્રે તાપી નદીના પુલ પર વાહન વ્યવહાર ડાયવર્ટ કરવા જાહેરનામું જારી કર્યું છે. આ અનુસાર ભરૂચથી સુરત આવતા ભારે વાહનો માટે પલસાણા નજીક બે એક્ઝિટ આપવામાં આવ્યા છે. એક એના ગામ નજીક બારડોલી ધુલિયા હાઈવે માટે અને બીજું ઘલૂડાં ગામ નજીક સુરત તરફ. જોકે ઘલૂડાં ગામ નજીકનો હાઈવે કટ બંધ કરવાની હાઈવે ઓથોરિટીની યોજના સામે ગ્રામજનોનો ભારે વિરોધ ઊભો થયો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે કટ બંધ કરવા માટે સર્વિસ રોડ બનાવવામાં આવ્યો નથી, જેના કારણે ખેડૂતો અને મજૂરો ખેતરમાં જવા આવવા માટે વિરુદ્ધ દિશામાં જવું પડે છે, જે અકસ્માતનું જોખમ વધારે છે. રાજ્યના ગૃહમંત્રીએ રોંગ સાઈડ ડ્રાઇવિંગ સામે કડક સજાની ચેતવણી આપી છે, પરંતુ ખેડૂતોનો સવાલ છે કે કટ બંધ થવાથી તેઓ જીવનું જોખમ ઊભું કેમ ઉઠાવે? ગ્રામજનોએ માંગ કરી છે કે સર્વિસ રોડ બનાવ્યા વિના કટ બંધ ન કરવામાં આવે. તેઓ સ્પષ્ટ જણાવ્યું કે માંગ પૂરી ન થાય ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે.
હા, હું ભરતભાઈ ભક્ત, ખેડૂત, ઘલૂડાં ગામ. આ નેશનલ હાઈવે ઓથોરિટી એ જે આ હાઈવે બનાવ્યો છે અને અમારા ઘલૂડાં ગામ ખાતે આજે કટ આપ્યો છે, એ સામેની બાજુ અમારે લગભગ 800 વીંઘા જમીન છે અને તેમાં જવા માટે અમારે આ એ જોઈએ. હવે આ હાઈવે ઓથોરિટી આ કટ બંધ કરવા માગે છે, તો તેને બદલે અમારે એવું કહેવું છે કે અમને કાં વૈકલ્પિક વ્યવસ્થા આપો, સર્વિસ રોડ આપો અને ગમે તે વ્યવસ્થા કરો, પણ આ કટ અમે બંધ કરવા દેવાના નથી. ચાહે અમારે બલિદાન આપવું પડે તો પણ અમારા ગામ લોકોની તૈયારી છે. એક તરફ રાજ્યના ગૃહમંત્રી એમ કહે છે કે રોડ ઉપર જે કોઈ રોંગ સાઈડ જતું હોય તો તેને પકડીને જેલમાં પૂરો, તો અમારે શું રોજ જેલ ભરવા જવાની? એ ગૃહમંત્રીને મારો પડકાર છે કે એકવાર આ જ સ્થળ પર આવીને અમને રૂબરૂ મુલાકાત લઈને અમારી ફરિયાદ સાંભળે તો ખબર પડશે કે જનતા પર વિશ્વાસ કેમ પેદા થાય. આ મારી ખુલ્લી ચેલેન્જ છે કે એકવાર ઘલૂડાં ગામે આવો અને પછી બધું હાઈવે ઓથોરિટીના અધિકારીઓને લાવો અને પછી અમારી વેદના તમે સાંભળો. તમારી પાસે જો અમારી વેદના સાંભળવાના કાન હોય તો ખુલ્લા રાખીને તમે સાંભળી લો કે એકવાર ઘલૂડાં આવો, આ હાઈવે પર શું સમસ્યા છે એ જુઓ તો તમને ભાન થશે. બાકી એસી ચેમ્બરમાં બેઠા બેઠા તમે ગમે તે આદેશ કરો તો તે અમને મંજૂર નથી.
હા, હું ભદ્રેશ પટેલ, ઘલૂડાં, રહેવાસી ઘલૂડાં. અમારે આ રસ્તા બાબતનો પ્રોબ્લેમ હતો. અમારે આ બાજુની સાઈડ અમારું ગામ છે, સામે અમારી 800થી.